નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ દુદાભાઈ ચૌહાણ. મિત્રો, મને ખ્યાલ છે કે આપ અત્યારે મૂંઝવણમાં છો. શાની મૂંઝવણમાં છો કહી દઉં. આપ અત્યારે તમારા ગામની ખાલી પડેલી ગ્રામ પંચાયતની વર્ષ બે હજાર પચીસની સરપંચની ચૂંટણી ચાલી રહી છે, તે ચૂંટણીમાં તમારા ગામમાંથી કુલ કેટલા લોકોએ અને કોણે કોણે ફોર્મ ભર્યા છે અને સાથોસાથ સભ્યમાં પણ કુલ કેટલા લોકોએ કયા વોર્ડમાં કોણે ફોર્મ ભર્યું છે તે જાણવું છે. જો કે આમ તો તમને ખબર છે કે તમારા ગામમાંથી સરપંચમાં કોણે કોણે કેટલા લોકોએ ફોર્મ ભર્યા છે, પણ તે વાયા વાયા તમને ખબર છે. પણ જો ઓફિશિયલ તમારે એ જાણવું છે જાણવું હોય કે તમારા ગામમાંથી સરપંચમાં કોણે અને કેટલા લોકોએ ફોર્મ ભર્યું છે અને એમના જે ફોર્મ છે તેમાં એફિડેવિટમાં શું માહિતી દર્શાવી છે, તેમણે ફોર્મમાં સાચી કે ખોટી માહિતી દર્શાવી છે, આવી તમામ ઓફિશિયલ માહિતી ઘરે બેઠા તમારા મોબાઈલમાં ઓનલાઈન જોવી છે તો એના માટે મિત્રો તમારે જે તમારો મોબાઈલ છે એ મોબાઈલની અંદર ક્રોમ બ્રાઉઝરને તમારે ઓપન કરી લેવાનું છે. ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા પછી ત્યાં તમારે સર્ચ બારની અંદર ટાઈપ કરવાનું છે સ્ટેટ ઇલેક્શન કમિશન ગુજરાત. અહીંયા તમે જોઈ શકો છો જે આ વેબસાઇટ છે સ્ટેટ ઇલેક્શન કમિશન ગુજરાત, તો આ વેબસાઇટ તમને ફર્સ્ટ નંબરમાં અહીંયા જોવા મળશે. તો જે આ વેબસાઇટ છે એ વેબસાઇટ પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર મિત્રો ઓકે આપશો એટલે સ્ટેટ ઇલેક્શન કમિશન ગુજરાતની જે વેબસાઇટ છે એનું ડેશબોર્ડ તમને આવી રીતના જોવા મળશે. તો અહીંયા પેજને આમ થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે કે ઉમેદવારના સોગંદનામા. તો અહીંયા જે ઉમેદવારના સોગંદનામા નામનું જે ઓપ્શન તમને જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર મિત્રો ઓકે આપશો એટલે નેક્સ્ટ જે પેજ છે, આગળનું પેજ છે એ આવી રીતના જોવા મળશે. હવે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. તો ઉપર સ્ક્રોલ કરતાં અહીંયા તમારે જે ચૂંટણીનો પ્રકાર છે એ પ્રકાર સિલેક્ટ કરવાનો છે અહીંયાથી. તો એના પર ઓકે આપી અને અહીંયાથી ચૂંટણીનો પ્રકાર તમારે સિલેક્ટ કરી લેવાનો છે. મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત. પછી આમ પેજને થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે ગ્રામ પંચાયત. સૌથી નીચેનું જે ઓપ્શન છે ગ્રામપંચાયત. તો ગ્રામપંચાયતનું તમારે જોવાનું હોય તો ગ્રામપંચાયત જે લખેલ છે એની સામે જો ગોળ ચક્કર દેખાય છે એમાં તમારે ઓકે આપવાનું છે.
એના પર ઓકે આપ્યા પછી નીચે બીજું ઓપ્શન જોવા મળશે, ચૂંટણીનું નામ. તો અહીંયાથી તમારે ચૂંટણીનું નામ સિલેક્ટ કરવાનું છે. એના પર ઓકે આપશો એટલે ચૂંટણીનું નામ અહીંયા તમને જોવા મળશે. તો હવે અહીંયા પેજને આમ થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના આમ ઉપર સ્ક્રોલ કરતા જવાનું છે. આવી રીતના ઉપર સ્ક્રોલ કરશો એટલે વીપીઈ જૂન બે હજાર પચીસ જે લખેલું છે એના પર તમારે મિત્રો ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપતા અહીંયા ફરીથી પેજને આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા જે કેપ્ચા તમને જોવા મળે છે એ કેપ્ચાને અહીંયા એન્ટર ટેક્સ્ટ એસ ઓ વન જે લખેલ છે એની સામે જે બોક્સ જોવા મળે છે એમાં તમારે ટાઈપ કરવાના છે. તો આપણે જે કેપ્ચા જોવા મળે છે એ કેપ્ચાને અહીંયા એન્ટર કરી દઈએ. તમારે પણ મિત્રો એવી રીતના જે કેપ્ચા જોવા મળે એવી રીતના કેપ્ચા તમારે એન્ટર કરવાના છે. પહેલી એબીસીડીમાં હોય તો પહેલી એબીસીડીમાં, બીજી એબીસીડીમાં હોય તો બીજી એબીસીડીમાં, જેવી રીતના કેપ્ચા હોય એવી રીતના જ મિત્રો તમારે કેપ્ચા એન્ટર કરવાના છે. તો આપણે કેપ્ચા જે છે એ એન્ટર કરી દીધા છે. કેપ્ચા એન્ટર કર્યા પછી અહીંયા તમને એક લોગિન નામનું ઓપ્શન જોવા મળશે. તો એ લોગિન નામના ઓપ્શન પર ઓકે આપી દેવાનું છે. એના પર મિત્રો ઓકે આપશો એટલે જે નેક્સ્ટ પેજ છે, આગળનું પેજ છે એ તમને આવી રીતના જોવા મળશે. હવે અહીંયાથી સૌપ્રથમ ડિસ્ટ્રિક્ટ જે લખેલું છે ત્યાંથી તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. તો અહીંયા સિલેક્ટ જે લખેલ છે એના પર ઓકે આપી અને અહીંયાથી તમારે લાગતો વળગતો જે તમારો જિલ્લો હોય એ જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. તો અહીંયા અત્યારે આપણે બનાસ બનાસકાંઠા જિલ્લો સિલેક્ટ કરી લઈએ. બનાસકાંઠા જિલ્લો આપણે સિલેક્ટ કરી લીધો છે. તમારો જે જિલ્લો લાગતો વળગતો હોય એ તમારે સિલેક્ટ કરવાનો છે. હવે અહીંયાથી આપણે તાલુકો સિલેક્ટ કરવાનો છે. જે તાલુકો લખેલ છે ને ત્યાં સિલેક્ટ જે લખેલ છે એના પર ઓકે આપી આવી રીતના, અને અહીંયાથી તમારો જે તાલુકો લાગતો વળગતો હોય એ તમારો તાલુકો અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. તો આપણે અહીંયાથી વાવ તાલુકો સિલેક્ટ કરી લઈએ. તો વાવ તાલુકો સિલેક્ટ કરશો એટલે આવી રીતના પેજ તમને જોવા મળશે. એટલે ફરીથી રિફ્રેશ પેજ થશે. પછી અહીંયાથી ગ્રામ પંચાયત ટાઈપ, તો અહીંયાથી જે સિલેક્ટ લખેલું છે એના પર ઓકે આપી અને અહીંયાથી તમારી ગ્રામ પંચાયત તમારે સિલેક્ટ કરી લેવાની છે. તો અહીંયાથી આપણે ગ્રામ પંચાયત જે છે એ સિલેક્ટ કરી લઈએ. તો અહીંયાથી આપણે કોળાવા ગ્રામ પંચાયત છે એ સિલેક્ટ કરી લઈએ. તો અહીંયાથી મારો જે ગ્રામ પંચાયત છે એ હું સિલેક્ટ કરું છું. તમારે જે ગ્રામ પંચાયત લાગતી હોય એ તમારે સિલેક્ટ કરવાની છે. તો અહીંયા આપણે કોળાવા સિલેક્ટ કરી લઈએ.
કોળાવા સિલેક્ટ કર્યા પછી, ગ્રામપંચાયત સિલેક્ટ કર્યા પછી અહીંયા મેમ્બર જે લખેલ છે એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. એ મેમ્બર પર, એના પર ઓકે આપશો એટલે તમારે શું જોવું છે, જે ગ્રામ પંચાયતની અંદર જે સભ્યો ફોર્મ ભરાવે છે એ સભ્યોના ફોર્મ તમારે જોવા છે, સભ્યોના નામ જોવા છે કે પછી સરપંચના જોવા છે. જો તમારે સભ્યના ફોર્મ જોવા હોય તો મેમ્બર જે લખેલ છે એના પર ટીક રહેવા દેવાનું છે, અને જો સરપંચના નામ જોવા છે, એમના ફોર્મ જોવા છે તો સરપંચ જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. તો પહેલાં તો હું તમને સરપંચના ફોર્મ કેવી રીતે જોવાય એ શીખવાડું. તો આપણે સરપંચ જે લખેલ છે એના પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપ્યા પછી અહીંયા સ્ટેટસ ઓલ જે લખેલ છે એના પર તમારે ઓકે આપી દેવાનું છે. એના પર ઓકે આપ્યા પછી અહીંયા તમારે ઓલનું ઓલ રહેવા દેવાનું છે. આપણે અહીંયા કાંઈ પણ કરવાનું નથી, અહીંયા ઓલ જ રહેવા દઈએ. એના પછી મિત્રો અહીંયા વ્યૂ રિપોર્ટ જે નામનું ઓપ્શન તમને વાદળી કલરમાં જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. એટલે જે તમારી ગ્રામપંચાયત છે એની અંદર જેટલા પણ લોકોએ સરપંચમાં ફોર્મ ભરાવ્યા છે એમના ફોર્મ અને જે પણ કંઈ એમણે ફોર્મની અંદર વિગતો આપી છે, એફિડેવિટ કરાવ્યા છે, એ તમામ માહિતી તમને ઓફિશિયલ જોવા મળશે. તો અહીંયા વ્યૂ રિપોર્ટ પર આપણે ઓકે આપવાનું છે, તો એના પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપશો એટલે મિત્રો તમને તમારા ગામની અંદર જે પણ લોકોએ સરપંચમાં ફોર્મ ભરાવ્યા છે એ તમને જોવા મળશે. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે મારા ગામની અંદર કુલ ચાર લોકોએ સરપંચમાં જે છે એ ફોર્મ ભરાવ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો ચાર લોકોએ સરપંચની ચૂંટણીમાં ફોર્મ ભરાવ્યા છે. હવે એમના એફિડેવિટ તમારે જોવા છે, એમનું જે ફોર્મ એમણે ભરાવ્યું છે એ ફોર્મની અંદર શું શું વિગતો એમણે એન્ટર કરી છે, સાચી કરી છે કે ખોટી કરી છે, એવી તમામ માહિતી તમારે મેળવવી છે. તો એના માટે વ્યૂ એફિડેવિટ જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે વ્યૂ એફિડેવિટ પર ઓકે આપી અને અહીંયા ડાઉનલોડ અગેન પર ઓકે આપશું એટલે આખી જે ફાઇલ છે, આખું જે ફોર્મ છે એ ડાઉનલોડ આપણા ફોનની અંદર થઈ જશે. તો આપણે રાહ દેખીએ, ડાઉનલોડ થઈ રહ્યું છે. તો જુઓ મિત્રો, આ જે ફોર્મ છે સરપંચનું એ ફોર્મ અહીંયા ખુલી ગયું છે, તમે જોઈ શકો છો. તો આવી રીતના તમને ફોર્મ જોવા મળશે, નમૂના નંબર ચાર. તો અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે ભાગ નંબર એક જોવા મળશે. પછી અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે ફોર્મ જે છે એ તમને જોવા મળશે. તો આવી રીતના તમામ માહિતી મિત્રો તમને જે છે એ તમારા મોબાઈલની અંદર તમને જોવા મળશે. આવી રીતના તમે ઉપર સ્ક્રોલ કરતો જવાનું છે, ભાગ નંબર બે જોવા મળશે. પછી ટેકેદારોની વિગતો અને તેમની સહીઓ પણ તમને અહીંયા જોવા મળશે. પછી આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે તમારે આવી રીતના આવી રીતના ઉપર સ્ક્રોલ કરશો એટલે તમામે તમામ માહિતી જે છે એ તમને જોવા મળશે. તો મિત્રો તમે જોઈ શકો છો કે સરપંચ જે છે એમનું જે ફોર્મ ભરેલું છે એ ફોર્મ તમામે તમામ ફોર્મ અહીંયા આપણને જોવા મળે છે.
તો અહીંયા આવી રીતના ફોર્મ તમે જેમ જેમ ઉપર સ્ક્રોલ કરશો એ એમ તમને બધી જ માહિતી જે છે એ જોવા મળશે. આવી રીતના અહીંયા આપણને ટાઈમ લાગે એમ છે એટલે અહીંયા આપણે તરત જ સ્ક્રોલ કરી દઈએ, જેથી કરીને બીજા ફોર્મની પણ હું તમને માહિતી બતાવું છું. તો આવી રીતના મિત્રો તમે જોઈ શકો છો. હજુ તો જે ફોર્મ છે એ ફોર્મની વિગત અહીંયા જુઓ મિત્રો આપેલી છે, તમામે તમામ વિગત જોઈ શકો છો આપ. પછી આમ સ્ક્રોલ કરશો એટલે અહીંયા પણ માહિતી ઘણી બધી આપેલી છે. જે લોકોએ ફોર્મ ભરાવ્યા છે એમની પાસે પાસે વાહન શું શું છે એ પણ અહીંયા મિત્રો જણાવેલું છે. કેટલો એમની પાસે સોનો દાગીનો છે એ પણ અહીંયા બતાવેલું છે. આવી રીતના મિત્રો આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે તમામે તમામ માહિતી જે છે એ તમને જોવા મળશે. જોઈ શકો છો મિત્રો આવી રીતના જેટલા પણ લોકોએ મિત્રો ફોર્મ ભરાવ્યા છે સરપંચમાં એમનો વ્યવસાય શું છે એ પણ અહીંયા તમે જોઈ શકો છો લખેલું છે. એમને બાળકો કેટલા છે એ પણ અહીંયા લખેલું હશે. તમામે તમામ માહિતી મિત્રો અહીંયા જોવા મળશે. એકરારનામું એમણે જે લખ્યું હશે એ પણ જોવા મળશે. અહીંયા જોઈ શકો છો તમે આવી રીતના. તો આવી રીતના મિત્રો જે છે એ સરપંચમાં કુલ કેટલા લોકોએ ફોર્મ ભર્યા છે અને કેટલા લોકો જે છે એમણે માહિતી અંદર આપેલી છે. પછી બીજું જો એફિડેવિટ તમારે જોવું હોય બીજા સરપંચનું તો જેમ ક્રમ વાઇઝ એફી વ્યૂ એફિડેવિટ લખેલું હોય એના પર ઓકે આપવાનું છે. તો અહીંયા વ્યૂ એફિડેવિટ પર ઓકે આપી અને તમે બીજા સરપંચનું પણ ફોર્મ જે છે એ ડાઉનલોડ કરી શકો છો. તો આપણે એના પર ઓકે આપ્યો છે એટલે એ જે પીડીએફ છે એ ડાઉનલોડ થઈ રહી છે. તો આપણે થોડી રાહ દેખીએ, ડાઉનલોડ થઈ રહી છે. તો જોઈ શકો છો તમે મિત્રો, ફાઇલ છે એ ડાઉનલોડ થઈ ગઈ છે. અને અહીંયા જે લોકોએ ફોર્મ ભરાવેલા છે સરપંચની ચૂંટણીમાં એ અહીંયા તમે જોઈ શકો છો. તો એમની પણ માહિતી મિત્રો અહીંયા તમામે તમામ આપેલી હોય છે, અહીંયા તમે જોઈ શકો છો. આવી રીતના મિત્રો જેમ તમે ઉપર સ્ક્રોલ કરશો પેજને એમ તમામે તમામ જે ફોર્મ છે એ ફોર્મની માહિતી તમને અહીંયા જોવા મળશે. આવી રીતના મિત્રો બધી જ માહિતી તમને જોવા મળશે આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે. તો હવે મિત્રો આપણે આખું ફોર્મ જે છે એ જોવા જતાં જે છે એ ઘણો ટાઈમ લાગશે. તો અત્યારે આપણે એ ફોર્મ છે એ પૂરેપૂરું અત્યારે અહીંયા જોતા નથી. તમારે જોવું હોય તો તમે નિરાંતે તમારા મોબાઈલની અંદર મિત્રો એ ફોર્મ છે એ જોઈ શકો છો. દરેક ફોર્મ, દરેક જેટલા પણ સરપંચો એ ફોર્મ ભરાવે છે એ દરેકના ફોર્મ તમે તમારા મોબાઈલની અંદર સરળતાથી જોઈ શકશો. હવે અહીંયાથી આપણે પાછા બેક જઈએ. હવે મિત્રો તમારે તમારો જે ગ્રામપંચાયત છે એની અંદર જે સભ્યોએ ફોર્મ ભરાવ્યા છે એ સભ્યોના ફોર્મ તમારે જોવા છે, કેટલા સભ્યોએ ફોર્મ ભરાવ્યા છે, કયા વોર્ડની અંદર ફોર્મ ભરાવ્યા છે, કોણે ફોર્મ ભરાવ્યું છે એ જોવું હોય તો એના માટે ટાઈપ જે લખેલ છે અહીંયા, તો એ ટાઈપ જે લખેલ છે ને સરપંચ લખેલ છે એના પર તમારે ઓકે આપી દેવાનું છે. એના પર ઓકે આપી અને હવે અહીંયા મેમ્બર જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. આ અત્યારે આપણે જે જોયું એ સરપંચના ફોર્મ જોયા, હવે અહીંયા મેમ્બર જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. એના પર તમે મિત્રો ઓકે આપશો એટલે અહીંયા વોર્ડ જે લખેલ છે સિલેક્ટ ઓલ, એના પર ઓકે આપી અને અહીંયાથી વોર્ડ તમારે સિલેક્ટ કરવાનો છે. એક એક વોર્ડનું જો જોવું હોય તો તમે એક એક વોર્ડનું જોઈ શકો છો. તમે જોઈ શકો છો આઠ વોર્ડ છે, તો અહીંયા જે વોર્ડનું તમારે જોવું હોય એ તમે જોઈ શકો છો. અને જો બધાનું એકી સાથે જોવું હોય તો અહીંયા સિલેક્ટ ઓલ જે છે એ એના પર ઓકે રહેવા દેવાનું છે. તો આપણે સિલેક્ટ ઓલ એટલે કે બધા વોર્ડનું આપણે જોવાનું છે, તો ઓલ રહેવા દઈએ. હવે અહીંયા સ્ટેટસ જે છે એની અંદર પણ તમારે ઓલ જ રહેવા દેવાનું છે. હવે એની સાઈડમાં જે વ્યૂ રિપોર્ટ જે આપણા સરપંચોના જોઈએ એવી જ રીતને અહીંયા વ્યૂ રિપોર્ટ જે નામનું ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપી દેવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે અહીંયા જે સભ્યોએ વોર્ડની અંદર જે જે વોર્ડની અંદર જે સભ્યોએ ફોર્મ ભરાવ્યું છે એનું તમને નામ જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આઠ નંબરનો જે વોર્ડ છે એની અંદર એક જ વ્યક્તિએ સભ્યમાં ફોર્મ ભરાવેલું છે, તમે જોઈ શકો છો. અને અહીંયા જો એમનું પણ ફોર્મ જોવું હોય તમારે તો એના માટે તમારે અહીંયા વ્યૂ એફિડેવિટ જે લખેલ છે એના પર તમે ઓકે આપશો એટલે એમનું ફોર્મ પણ તમારી સામે ખુલી જશે. અને બાકી જે હજુ તો સાત જે વોર્ડ છે એ વોર્ડના ફોર્મ હજુ મિત્રો બાકી છે હજુ ભરાવાના. હજુ તો માત્ર ને માત્ર એક જ વ્યક્તિએ સભ્યમાં ફોર્મ ભરાવેલું છે. અહીંયા વ્યૂ એફિડેવિટ પર ઓકે આપશો એટલે એમનું જે ફોર્મ છે એ પણ તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે સભ્યનું જે ફોર્મ છે એ અહીંયા આપણને જોવા મળી રહ્યું છે. આવી રીતના મિત્રો તમે જોઈ શકશો. અહીંયા જેમ જેમ ઉપર સ્ક્રોલ કરશો એ એમને એમ તમને બધી જ માહિતી અહીંયા જોવા મળશે આવી રીતના. તો મિત્રો હવે ઘણું આખું જો ફોર્મ આપણે જોવા જઈ ગયા તો મિત્રો લાંબો સમય લાગી શકે એમ છે, વિડીયો બહુ લાંબો બની જાય એમ છે. તો મિત્રો વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ. તો આશા રાખું છું કે મિત્રો જે મેં માહિતી આપી એ તમને પસંદ આવી છે અને આપ શીખી પણ ગયા હશો કે હવે તમારે જો તમારા ગામની અંદર જે પણ કોઈ સરપંચોએ ફોર્મ ભરાવ્યા છે, કેટલા સરપંચોએ ફોર્મ ભરાવ્યા છે, કેટલા લોકોએ સરપંચમાં ફોર્મ ભરાવ્યા છે અને એમણે જે માહિતી આપી છે ફોર્મની અંદર એ શું શું માહિતી આપી છે, સાચી આપી છે કે ખોટી આપી છે, એમણે એફિડેવિટમાં શું દર્શાવ્યું છે અને સોના જે સોનું ચાંદી વાહન વ્યવહાર જે છે એ એમણે શું શું લખાવેલું છે એ પણ ત્યાં માહિતી આપેલી હોય છે બધી જ મિત્રો. અને તમે મિત્રો ઘરે બેઠા તમારા મોબાઈલની અંદર બધી જ માહિતી મિત્રો આવી રીતના જોઈ શકશો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વીડિયો આપને પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ગ્રામ પંચાયતને લગતો વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ મિત્રો આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.